તો લાલભાઈ, તમે મને હમણાં ખૂંટ વિશે કહેતા હતા કે ભાઈ ખૂંટના બચ્ચા આપણે નાનપણમાં રૂપ નહીં પણ જેમ મોટું થાય એમ રૂપ આવે તો એ ખૂંટ કહેવાય કે ભાઈ સાચો ખૂંટ છે, તો એના વિશે થોડુંક કયો.
સારી લાઈન હશે અને જો ઓરિજિનલમાં ભલે અત્યારે હાલ નાના હોય એનું રૂપ માપમાં લાગે, પણ જે સારી વસ્તુ હશે ને એમ જેમ દિવસ જશે, જેમ મહિના જશે, જેમ એ મોટી થશે ને એનું રૂપ કંઈક અલગ જ થશે.
હમ હમ બરોબર.
સારી વસ્તુનું પાછું એનું રિઝલ્ટ આપણને 2 વર્ષે સારું દેખાય.
બરોબર છે. એટલે કે તમે એમ કહો છો કે ભાઈ કોઈ પણ ખૂંટના નાના બચ્ચા ઉપર
આ બધા બચ્ચા છે ને અત્યારે હાલ તમને જે લાગી રહ્યું છે કે આમ માપે માપે છે, પણ આ બધી વસ્તુ તમે જ્યારે 1.5-2 વર્ષની થઈને જોશો ને તો એનો કંઈક રંગ અલગ જ હશે.
હમ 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 હમ.
જે કે જો અમારો પેલો વાસડો છે, એ નાનો હતો તાણે એકદમ માપે લાગતો હતો, આજે 7-8 મહિનાનો થઈ ગયો છે.
હા હા બરોબર.
પછી આ વાછરડીઓ છે, આ વાછરડીઓ છે બધી જ્યારે આમ વર્ષ દોઢ દોઢ વર્ષની થશે ને ત્યારે એનું કંઈક આખું લુક એનો અલગ હશે.
હમ હમ. બરોબર છે. જો બધા બચ્ચા તમે એક નંબર બનવાના છે બધા લાલભાઈ.
હા હા, જોરદાર.